banaskantha ના ભાભરમાં આજે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા આઝાદ ચોક ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અનામત મુદ્દે ભાજપના પ્રદેશ નૌકાબેન પ્રજાપતિએ એક વિવાદિત નિવેદન આપ્યું હતું. લોકોને સંબોધિત કરતી વખતે તેઓએ અનામત એક માથાનો દુખાવો બની રહ્યો હોવાનું નિવેદન આપ્યું હતું. ભાજપના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિએ જણાવ્યું કે તુષ્ટિકરણની નીતિના આધારે વોટ બેંકને સાચવવા માટે આજે પણ આપણે અનામતને દૂર કરી શક્યા નથી. આજે અનામત એક માથાનો દુખાવો બની રહ્યું છે. આજે દેશની અંદર આપણું આર્થિક સ્તર સુધરીને પાંચમા સ્તરે આપણે જઈ રહ્યા છીએ. વધુમાં જણાવતા કહ્યું હતું કે ભારતના એક નાગરિક તરીકે આપણી શું ફરજ હોઈ શકે કે દેશની જે મિલકત છે તે આપણી જ મિલકત છે અને તેનું જતન કરવાની ફરજ પણ આપણી જ છે. માત્ર પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરવાથી રાષ્ટ્રભક્તિ કહેવાતી નથી, પરંતુ આપણી રગે રગની અંદર દેશભક્તિ હોવી જોઈએ. આજે ઇઝરાયલ જેવડો એક મુઠ્ઠી જેવડો દેશ મુસ્લિમ દેશોને હફાવી રહ્યો છે, જેનું કારણ એક જ છે કે તે દેશના નાગરિકોમાં ભારોભાર રાષ્ટ્રધાર છે.
કે રાજકારણના આધારે, ક્યાં ને ક્યાં તુષ્ટિકરણની નીતિના આધારે અને વોટ બેંકના આધારે સાચવવા માટે એ અનામતને આજે પણ આપણે દૂર કરી શક્યા નથી. અને આપણને ખબર છે કે આજે અનામત એક માથાનો દુખાવો બની રહ્યો છે. આજે દેશની અંદર આપણું આર્થિક સ્તર સુધરીને આજે પાંચમા સ્તરે આપણે જઈ રહ્યા છીએ. એક ભારતના એક નાગરિક તરીકે આપણી શું ફરજ હોઈ શકે કે ભારતની દેશની જે પ્રોપર્ટી જે છે, જેની મિલકત છે, એ આપણી છે મિત્રો. એનું જતન કરવાની ફરજ આપણી છે. માત્ર એક પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી એનો ઉજવ ઉત્સવ ઉજવવાથી એ રાષ્ટ્રભક્તિ કહેવાતી નથી, પરંતુ આપણા રગે રગની અંદર, આપણા શરીરની અંદર એક દેશ માટે એક દેશદાજ આપણે હોવી જોઈએ. આજે ઇઝરાયલ જેવડો એક મુઠ્ઠી જેવડો દેશ મુસ્લિમ દેશોને હંફાવી રહ્યું છે. કારણ એ જ કે દેશને દેશની અંદર રહેલા નાગરિકોની અંદર એમનામાં ભારોભાર રાષ્ટ્ર દાસ છે મિત્રો.